નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી નજીક લગભગ 5 કિલોમીટર દૂર નસવાડી હાઈવે ઉપર નેશનલ હાઈવે 56 પર એક અકસ્માત સર્જાયો છે અને અકસ્માતમાં એક S.T.બસ છે એ સંપૂર્ણ ટોટલ લોસ પ્રકારની અવસ્થામાં અત્યારે ઊભી છે અને એનો અવશેષો છે રોડ પર ટુકડા, દરવાજો સહિતની વસ્તુઓ રસ્તા પર પડેલી છે કે હાઈવા રેતીની હાઈવા ટ્રકે ટક્કર મારી અને S.T.બસનો કચ્ચરઘાણ વાળી દીધો. આપણી સાથે જે એના ચાલક છે એસટીના એ પણ ઊભા છે, એમને પૂછે, સાહેબ, શું બનાવ બન્યો તો શું કહેવા માંગો?
હા સાહેબ, હું બોડેલીથી નસવાડી લોકલ જવા માટે નીકળેલો અને ગોવિંદપુરા આગળ પૂર ઝડપે હાઈવા ટ્રક આવતી મારી સોએ સો આવી મને એક્સિડન્ટ કરેલ છે અને ગાડી આખી લોસ કરેલી છે.
અચ્છા, આ બનાવ કેટલા વાગે બન્યો?
અંદાજે 7:40ને બનાવ બનેલો છે સવારના.
7:40 સવારે?
હા, સવારે.
આપ તમે ક્યાંથી અહીંથી જતા હતા તે વખતે સામેથી આ સામે આ જે ટ્રક આવી રેતીની તે એ નિયંત્રણ ગુમાવી દીધું કે તમે શું થયું બન્યું?
હા, ના, ટ્રક વાળો જ ઉપર આવી ગયો શોરૂમ. હું મારી રાઈટ સાઈડ જ ચાલતો હતો, એ સો સો ઉપર આવી ગયો.
અચ્છા,
એટલે મેં કોશિશ કરી સાઈડમાં નાખવા તો મને લઈ લીધું, એક્સિડન્ટ કરેલું છે.
કેટલા પેસેન્જર બેઠેલા હતા?
6 પેસેન્જર હતા.
6.
હા.
અચ્છા, કોઈને વાગ્યું?
ના, કોઈને એવું વાગ્યું નહીં.
બસની અવસ્થા તો બહુ ખરાબ દેખાય, પાછલી સાઈડ પર
પાછલી, હા, એમ તો લોસ થઈ જશે સાહેબ.
પૂંછડી વાગી ગયું?
હા, સો આગળ કાચ સુધી, કાચથી લઈને પુસાટિયા સુધી લઈ લીધું છે.
આગળ પણ થઈ ગયું છે.
હા, આગળ બી એવું થયું.
અચ્છા, કોનો વાંક લાગે છે એમાં?
એમાં પૂરેપૂરો હાઈવાનો જ છે. હું તો મારે રાઈટ સાઈડ કમ્પ્લીટ જ ચાલતો હતો.
બરાબર.
હા, પોલીસ આવી છે.
પોલીસ આવી છે? ફરિયાદ નોંધાવાની છે?
હા, ફરિયાદ નોંધાવાની છે.
અચ્છા, આમાં કોઈ જે પેસેન્જર બેઠા એમને કોઈ 108માં લઈ ગયા હોય? કઈ ઇન્જરી હોય બધા પોતપોતાની જતા રહ્યા?
ના, એવું નહીં, એવું નહીં. હા, પોતપોતાના માટે. બીજે બારિયા હિંમતભાઈ હીરાભાઈ,
શું નામ તમારું? અચ્છા, કયું ગામ?
નસીકપુર, સંતરામપુર તાલુકો.
ઓકે. આ બસ રૂટ કયો હતો?
બોડેલીથી નસવાડી લોકલ જવાનું અને નસવાડીથી અંબાજી જવાની રૂટની ગાડી હતી.
અચ્છા, આ નિયમિત રોજે રોજ જતી?
હા, હા, રેગ્યુલર છે અંબાજી.
અચ્છા, Thank you, આપણો આભાર.
હા.
આપણે આ વાત સાંભળી, એ અકસ્માત સર્જાયો છે અને અકસ્માતમાં જે ઈજાગ્રસ્ત જે લોકો અંદર બેઠા હતા પેસેન્જર, એમને કોઈ ખાસ ઈજા થઈ નથી. આપણે જે ચાલક છે તેઓએ પણ વાત કહી, એક હાઈવા છે રેતીની ટ્રક વારંવાર આ નેશનલ હાઈવે 56 સહિતના બોડેલીની આજુબાજુના જે 15 કિલોમીટરની ત્રિજ્યાના રસ્તાઓ છે વારંવાર અકસ્માત સર્જાય છે અને અકસ્માતમાં નિર્દોષ માનવીઓ અકસ્માતમાં ભોગ બને છે. આ ઘટનામાં કોઈ મોત થયું નથી, પરંતુ જે બનાવો ઘટનાઓની ઘટમાળ સર્જાય છે એમાં નિર્દોષ માનવીઓ ભોગ બને છે. અને લોહી તરસ્યા રોડ અગાઉ જે બોડેલી ડભોઈ રોડ ઉપર સાલપુરા પાસે અકસ્માત સર્જાયો હતો, તે ઘટનાની શાહી સમાચારોની શાહી હજુ સુકાઈ નથી અને ફરી એક વખત આ અકસ્માત સર્જાયો અને S.T.બસની અંદર જેની અંદર પેસેન્જર માત્ર 6 હતા, કદાચ એની અંદર 56 પેસેન્જર 56 સીટેડ હોય છે, વધારે પેસેન્જર બેઠા હોત તો આ પેસેન્જરોનું શું હાલત થાત. આપણે બસની અવસ્થા પણ તમને હું બતાવું, તમે જુઓ ત્યાં પાછળની સાઈડ પરની સીટો આખી આખી સીટો બહાર નીકળી ગયેલી છે અને તમે જુઓ કે એને આખી જે ઈજા આજે S.T.બસને નુકસાન સર્જાયું છે, તો આખું નુકસાનની પણ પરિસ્થિતિ પરથી આપણે સમજી શકીએ છીએ. તે જ રીતે તમે આગળ પણ જુઓ, આગળ જોશો તો ખ્યાલ આવશે કે આ બસને આગળનો કાચ તૂટી ગયો છે. અહીંથી શરૂઆત થઈ અથડાવાની ને સાઈડમાં અથડાઈ ને આખે આખા ચૂરે ચૂરા આ બસના કરી દીધા. એસટી બસ ગુજરાત સ્ટેટ કોર્પોરેશનની આ બસ, સ્ટેટ રોડ કોર્પોરેશનની આ બસ કહેવાય, ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની આ બસ કહેવાય. અને આ બસની અંદર બોડેલી નસવાડીનું આપણે બોર્ડ પણ જોઈ શકીએ. તમે જુઓ, હે ને, GJ 18 Z 8605. આ બસના આગળ ફ્રન્ટ કાચ પણ તમે જુઓ અને જે અવસ્થા સર્જાય છે, ખરેખર આ હાઈવે ઉપર જે અકસ્માતોની એક પછી જે વંજાર સર્જાય છે, એમાં એક આ જે બસ અકસ્માત છે એ ખૂબ જ ગંભીર છે. અને આ અકસ્માતને લીધે લોકોમાં પણ એક પ્રકારનો ભય ફેલાઈ ગયો છે, કારણ કે આ પ્રકારના અકસ્માતો એસટી બસમાં જે સવારી કરે છે, સલામત સવારી એસટી અમારીનું સ્લોગન પણ છે એસટીનું. અને જ્યારે એસટી બસ જતી હોય, સામેના વ્હીકલની ભૂલને લીધે પણ જો અકસ્માત સર્જાતો હોય તો તેમાં એ પણ શું કરે? પરંતુ જે પેસેન્જર્સ છે એના પોઈન્ટ ઓફ વ્યૂ આપણે વાત કરીએ તો આ રીતે જો પેસેન્જર બેઠા હોય ને કોઈ અકસ્માત સર્જાય તો એના જાનમાલની સલામતી શું, એ પણ સવાલો ઉપસ્થિત થાય. Thank you. કેવું છે?